હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. અત્યારે શિયાળાની ઠંડી ચાલુ છે અને શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ ભજીયા ખાવા મળે તો મજા આવી જાય ને. અને અમે ગુજરાતી લોકો તો કાયમ ભજીયા મળે એટલે તો મોંમાં પાણી આવી જાય અને ભજીયાના શોખીન. તો આજે આપણે બટાકાના ભજીયા લઈ આવ્યા છીએ. હવે ઘણી જગ્યાએ એને બટાકાની પૂરી પણ કહે છે. અને આ ભજીયા છે ને એ ફૂલીને દડા જેવા થશે અને એકદમ સરસ બને છે. તો એકદમ ઇઝી સિમ્પલ છે અને બધાને ભાવે એવા છે. તો આજે આપણે બટાકાના ભજીયા બનાવશું. તો તેના માટે મેં બટાકાને લીધું છે, એને આવી રીતે છીણ કરી રાખી છે. બહુ ઝીણી પણ નથી અને બહુ મોટી પણ નથી. ને અત્યારે નવા બટાકા આવે છે તો મેં છાલ સાથે જ લઈ લીધા છે. ધોઈને સરસ છાલ સાથે જ પાણીમાં ડીપ કરીને રાખ્યા છે. સાથે મીઠું છે, ખાવાની સોડા છે, હળદર છે, થોડીક હિંગ છે અને કોથમરી છે. અને બેટર માટે ચણાનો લોટ છે. આપણે નોર્મલ ઘરમાં ચણાનો લોટ હોય એ જ લીધું છે મેં. અને સાઈડમાં મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. અને સાઈડમાં તેલ ગરમ કરવા મૂક્યું છે તો આપણે પહેલાં બેટર બનાવી લેશું. હવે બેટર બનાવવામાં ખાસ ધ્યાન રાખવાનું કે હળદર પહેલેથી આપણે થોડીક ઉમેરી દેવાની છે, નકર સોડા નાખવાથી ભજીયાનો કલર લાલ થઈ જાય છે. થોડીક હિંગ છે અને ટેસ્ટ પ્રમાણે મીઠું. હવે પાણી લઈ અને બેટર બનાવીએ છીએ. એકદમ સિમ્પલ બનાવીએ છીએ આપણે, કોઈ જાતના આમાં બીજા મસાલા પણ નહીં કરીએ અને છતાંય પણ ટેસ્ટી થશે. અને ઘણા લોકો આમાં લાલ મરચાંનો ઉપયોગ કરે છે, પણ હું તો લાલ મરચાંનો ઉપયોગ પણ નથી કરતી. ઘણા લોકો ગ્રીન મરચાં પણ નાખે છે. હું ગ્રીન મરચાં ઘણીવાર ઉમેરું છું, પણ આજે નહીં ઉમેરું. આપણે બેટર આવું રાખવાનું છે, બહુ પતલું નથી કરવાનું. આપણે એમાં કોથમરી નાખી દઈએ. કોથમરી ઉમેરવાથી બેટરમાં ટેસ્ટ પણ સરસ આવશે અને લુકમાં પણ સરસ લાગે છે. હવે જ્યારે આપણે ભજીયા ઉતારવાના હોય ને ત્યારે જ આપણે એમાં સોડા ઉમેરશું, એના પહેલાં સોડા નહીં ઉમેરીએ. તો આપણું પહેલાં તેલ ગરમ થઈ જાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરીએ. તો આપણું બેટર એકદમ સરસ રેડી છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં ભજીયા ઉતાર લઈએ અને બેટર બહુ પતલું નથી રાખવાનું, ધ્યાન રાખજો. સોડા પહેલાંથી ઉમેરવાથી સોડામાં ભજીયાનું ટેસ્ટ બગડી જાય છે અને ભજીયા એકદમ તેલ પીવા લાગે છે. તો સોડા છેલ્લે જ ઉમેરવાની છે અને સોડાનું પ્રમાણ પણ ઓછું જ નાખવાનું છે, બહુ વધુ નથી ઉમેરવાનું. જો સોડા વધુ પડી જાય તો સોડાના કારણે ચણાના લોટમાં તેલનું ભરાવો થાય છે અને ભજીયા તેલ ઘણું પી જાય છે, તો ટેસ્ટમાં સારા નથી લાગતા. તો આપણા એકદમ પૂરી જેવા દડા જેવા આમ ભજીયા થશે ને એ ખાવાની બધાને બહુ મજા આવશે. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે તો આપણે ભજીયા ઉતાર લેશું. તો હવે આપણે એમાં પહેલાં થોડીક સોડા ઉમેરીને મિક્સરને મિક્સ કરી લઈએ. થોડીક જ સોડા ઉમેરવાની છે, મેં તમને કીધું એમ.
અને એક ચમચી આપણે એમાં ગરમ તેલ ઉમેરશું. હવે આપણે ભજીયા ઉતાર લઈએ. ચણાના લોટમાં બટાકાને આવી રીતે ડીપ કરી અને આપણે સરસ ભજીયા ઉતાર લેશું. તમે જોઈ શકો છો એકદમ દડા જેવા જ થશે. એવી રીતે આપણે બધા ભજીયાને પહેલાં કરી લઈએ. આવી જ રીતે આપણે આગળ ભજીયાની ઘણી બધી વેરાયટી અપલોડ કરેલી જ છે, તમને જોવી હોય તો તમે એ પણ જોઈ શકો છો. અને ફૂલીને સરસ દડા જેવા ભજીયા થાય છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલવા લાગ્યા છે. અને આપણે આગળ દાબડા છે, દાળવડા છે, ઘણા બધા ભજીયાની વેરાયટી અપલોડ કરેલી છે. મરચાં વડા છે, વડાપાઉં છે, તમને જોવા હોય તો તમે એ પણ જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે આપણે હળદર ઉમેરી છે પણ ભજીયાનો કલર લાલ નથી થતું, કારણ કે આપણે પહેલાં સોડા ઉમેરી હતી. અને હવે ભજીયાને સરસ તળાવા દેશું કે અંદરનું બટાકું છે એ થોડુંક ચડી જાય. અને તેલ એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. જો તેલનું ટેમ્પરેચર સરખું નહીં હોય તો ભજીયા તેલ વધારે પીવે છે. તો તેલ એકદમ સરસ ગરમ હોય એવી જ રીતે આપણે ભજીયા કરવાના છે. અને ગરમ તેલમાં જ એને તળવાના છે, ઠંડુ તેલ નથી કરવાનું આપણે. તો આપણા ભજીયા એકદમ સરસ તળાઈ ગયા છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલી ગયા છે. આ તમે જોઈ શકો છો. તો આપણે એને ડીશમાં લઈ લેશું. એવી જ રીતે આપણે બીજા કરી લેશું. તો આપણે સર્વ કરી લેશું. તો એકદમ ટેસ્ટી એવા ભજીયા તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલ્યા છે. તો મેં એને ગ્રીન ચટણી અને લસણની ચટણી સાથે સર્વ કર્યા છે, કારણ કે ભજીયા અમે ગુજરાતી લોકો ભજીયા ખાવાના શોખીન હોઈએ છીએ, તો અમને ચટણી પણ સાથે જોતી હોય છે. તો મેં લીલી ગ્રીન ચટણી અને લસણની ચટણી બનાવી છે. તમે ખજૂર આમલીની ચટણી પણ બનાવી શકો છો. ઉપર થોડુંક મરચું, તમને છાંટવું હોય તો જ, નકર ઓપ્શનલ છે, તમે સ્કીપ કરી શકો છો. તો આવા શિયાળાની ઠંડીમાં એકદમ ગરમા ગરમ ભજીયા મળી જાય તો મજા આવી જાય ને. અને ચટણી કેમ બનાવી એની રેસીપી પણ મેં આગળ વિડીયોમાં અપલોડ કરેલી જ છે, તમને જોવી હોય તો તમે જોઈ શકો છો. તો આ ભજીયા તમારા ઘરે બનાવો, ગરમા ગરમ બધાને પીરસો અને બધાને ખુશ કરો. બધાને મારા જય માતાજી.